એવી હતી કે ઘટના એવી હતી કે મેં બીજ પાર્ટનરશિપમાં બિઝનેસ સ્ટાર્ટ કરેલો હતો અને ઘણા બધા પૈસા ઇન્વેસ્ટ કરેલા હતા અને એ પૈસાનો ઘણીવાર ખોટી જગ્યાએ ભી મિસ્યુઝ થયેલો હતો અને એનો હિસાબ માંગતા અમારી વચ્ચે રખજખ થયેલી હતી અને એમાં એનું અગ્રેશન વધતા બહુ ખરાબ રીતે કે જે કોઈ જાનવર સાથે બી આવું વ્યવહાર કે વર્તન કરતા વિચારે એટલી ખરાબ હદે મને માર મારેલો છે મૌલિક નાથપરા એને મારેલું છે જે અમે સાથે બિઝનેસ કરતા હતા અને જે અમારી ઓફિસ છે ત્યાં જ આ મારમાં મારવામાં આવેલું છે નહીં મારી પાસે ખાલી આ પ્રૂફ બે છે પણ આવી ઘટના અવારનવાર બની છે જ્યારે બી કંઈ બી વસ્તુમાં આર્ગ્યુ થાય ઇશ્યુ થાય એટલે એનો ઈગો હર્ટ થઈ જાતો અત્યારે કેવું છે કે એક સ્ત્રી આગળ વધતી હોય ને એ કોઈ જોઈ નથી શકતું કે તમે કોઈ પુરુષને સલાહ આપો કે કંઈ ભી વસ્તુનો હિસાબ માગો તો એ વસ્તુ એનાથી સહન નથી થાતી તો એ વસ્તુના ઈગોને લઈને આ બધી વસ્તુ થાય છે સર શું હા હા પૈસાનું છે માથાકૂટ એ જ હતી કે હિસાબ માંગતા જે હિસાબ મળતો હતો નહીં અને ઘણા બધા પૈસાનું ઘણા જે ટ્રાન્ઝેક્શન થયેલા હતા એની મને જાણ હતી ને એ બધાનો હિસાબ માગતા તથા બીજી ભી ઘણી અને પર્સનલ ભી ઘણી રીતે યુઝ કરેલા છે તો એ બધાનો હિસાબ માગતા આ બધી વસ્તુ થયેલીસનો બિઝનેસ હતો ત્રણ વર્ષથી બે હજાર બાવીસમાં અમે સ્ટાર્ટ કરેલું હતું એને એવું કહેલું હતું કે એમની પોતાની મેન્યુફેક્ચરિંગ ફોર્મ છે એની પોતાની ઓફિસ છે એનું પોતાનું બધું છે એવી રીતે એને ઇન્વેસ્ટ કરાવેલા હતા મારી પાસેથી અને પછી ખબર પડી કે એની પોતાની ફેક્ટરી નથી એ પોતે ટ્રેડિંગ કરે છે એ બધી વસ્તુની જાણ પછી થઈ અને બિઝનેસમાં ટોટલી ઇન્વેસ્ટમેન્ટ મારું હતું એનું કંઈ બી ઇન્વેસ્ટમેન્ટ હતું નહીં અને એ જે પૈસામાં ઇન્વેસ્ટ કરેલા હતા જે ફોર્મમાં યુટિલાઇઝ થવા જોઈએ હતા એના બદલે એની બીજી ફોર્મમાં યુઝ થતા એ ફોન અત્યાર સુધી પચાસથી સાઠ લાખ રૂપિયા હોમ લોન ક્રેડિટ કાર્ડ પર્સનલ લોન એ બધી વસ્તુનું થઈને એટલું ઇન્વેસ્ટમેન્ટ થયેલું છે અને એના માટે અવારનવાર અમારે સમાધાન માટે બી ઘણીવાર વાત થયેલી છે કે સમાધાન કરી નાખ્યા અમે એક અગ્રીમેન્ટ બી બનાવેલો હતો એના માટે કે જેટલી બી લોન છે જેટલું ઇન્વેસ્ટમેન્ટ છે એ નથી જોતું પણ જેટલી લોન ચાલુ છે કરંટ એ બધી પૂરી કરી આપે અને એના માટે એક અગ્રીમેન્ટ બી કરેલો હતો પણ બે ત્રણ મહિનાથી એને એ પેમેન્ટ ના આપે આપેલા છતાં બે દિવસ પહેલાં જ્યારે ઈએમઆઈ મારે ભરવાનો હતો એના માટે કોલ કર્યો તો બહુ ખરાબ રીતે એને મને ગાળો આપેલી છે પોલીસમાં બસ હું એ આશા રાખું છું કે આના વિરુદ્ધ કડક કાર્યવાહી કરે અને જે હાલત એને મારી કરેલી છે તો એને બી એક માણસ તરીકે ખબર પડવી જોઈએ કે કોઈ એક છોકરીની આવી રીતે હાલત કરે છે તો શું વીતે છે એના ઉપર અને આ વિડીયો વાયરલ થવાથી ઘણી એવી હું એક સામાજિક સંસ્થા સાથે બી જોડાયેલી છું તો એ સંસ્થા જે સામાજિક છે જે લોકોનું સેવા કરવાનું કામ કરે છે બરાબર તો એમાંથી બી કાંઈ વસ્તુનો સપોર્ટની હું આશા નથી રાખતી પણ એમાં ખોટી રીતે મને ટર્મિનેટ કરવામાં આવેલી છે કે વાઘ કોનો છે જાણ્યા વગર તો એ સંસ્થામાંથી બી ટર્મિનેટ તો આ વસ્તુ કેટલી હદે યોગ્ય છે કે આ ક્યાંનો ન્યાય છે કે એક છોકરી ઉપર અત્યાચાર થાય છે તો તમે એને જ સંસ્થામાંથી તો આ એક સંસ્થા તરીકે એની બહુ ખરાબ રીતે આવેલા હતા અને ત્યારથી પછી અમારા મ્યુચ્યુઅલ ફ્રેન્ડ્સ એવી રીતે બી હતું અને એક સંસ્થામાં બી અમે સાથે જોડાયેલા હતા એના થ્રુ અને પછી આગળ બિઝનેસ ને બધું આગળ અમે કરેલું માંગ એ છે આમાં હજી આ કેસ માટે સપ્ટેમ્બરમાં હું એક વકીલ પાસે ગયેલી હતી આખા મારા કેસની મેં ચર્ચા કરી એ વકીલને એક રેફરન્સ થ્રુ જે બી મારી સાથે જે ક્લબમાંથી મને ટર્મિનેટ કરવામાં આવેલી છે ને એ વ્યક્તિ આ ક્લબમાં જોડાયેલો છે એના રેફરન્સથી હું એક વકીલ પાસે ગયેલી હતી પણ એ વકીલે અનએથિકલ રીતે મારી પાસે ફીની ડિમાન્ડ કરી અને પ્લસ પચાસ ટકા શેરિંગની જે કંઈ રિકવરી મારી થાય એમાંથી પચાસ ટકા શેરિંગની વકીલે માંગ કરેલી છે જે બાર કાઉન્સિલિંગના એડવોકેટના જે રૂલ્સ છે એની વિરુદ્ધ છે અને એ ફરિયાદ એ કેસ મેં પાછો માંગતા મારા ડોક્યુમેન્ટ્સ મેં પાછો માંગતા એ મને આપેલા નથી મારા બધા ઓરિજિનલ અગ્રીમેન્ટ્સને ડોક્યુમેન્ટ્સ એ વકીલે ગેરકાયદેસર રીતે જપ્ત કરી લીધેલા છે આ મેટરમાં અને હવે સામે મારી ઉપર બી ખોટી અરજી કરેલી છે જે વ્યક્તિથી ન્યાય બસ એક છે કે જેટલું મેં ઇન્વેસ્ટમેન્ટ કરેલું છે એ ઠીક એ ના મળે તો બી કંઈ વાંધો નહીં પણ જેટલી અત્યારે કરંટ મારી લોન ને એ બધું ચાલુ છે તો એનું પેમેન્ટ એ કરી દે પ્લસ આ જે એને હાલત કરેલી છે મારી તો એના પાછળ એને કડક કાર્યવાહી કરવામાં આવે એને જેલમાં રાખવામાં આવે એ મારી માંગ છે અને એને છોડવામાં ન આવે બેન જૂન માં આ તમારી સાથે મારામારી થઈ છે હા તો ફરિયાદ કરવા આટલો બધો સમય કેમ લગાડ્યો ફરિયાદ કરવામાં કેમ કે સમાધાનની વાત ઘણીવાર થતી કે હું કરી આપીશ ઈવન એના પપ્પાએ ભી કહેતેલો તો હું લાસ્ટ ટાઈમ અહીંયા મહિલા પોલીસ ચોકીએ હું ફરિયાદ કરવા આવેલી હતી તો ત્યારે એના પપ્પાએ કીધેલું હતું કે હું બધું આપી દઈશ પૈસા એના ભાઈએ કીધેલું હતું એવી રીતે અવારનવાર અમારે સમાધાન થઈ જતું પણ પછી એના પપ્પા કે એના ભાઈ તરફથી કોઈ જ જાતનો રિસ્પોન્સ ના મળતો અમને તેને એક એક બાળક સાથી હોય ને તેની વચ્ચે પણી મારી નાખવાની કોશિશ કરેલી છે મારું ગળો દબાવી દીધું છે અને હું ઘણી વાર સુધી એમાં બેહોશ થઈ ગઈલી છું એના એટલે અત્યારે વાત કરેલી છે બધાય મદદ કોઈ નથી નથી આવેલું જે છે છે મોરલ કરે પણ પણ મદદે સપોર્ટ આપે કે આમાં રીતે રીતે કરો કરો એ અમે બારે હોય કે ક્યાંય ભી હોય તો ત્યાં ભી એને મને માર મારેલો છે ખરાબ રીતે વર્તન અને બહુ ગાળા ગાળી તો બહુ ખરાબ રીતે કરેલી છે બહુ ખરાબ લેંગ્વેજમાં મારી સાથે વાત કરેલી છે અને મેટરમાં કંઈ હોતું નથી નાની નાની વાતમાં એ અગ્રેસિવ થઈ જાય અને આવી રીતે એ માર મારતો અને ગાળા ગાળી કરતો બેટા મૌલિકનું બેકગ્રાઉન્ડ શું છે ક્યાં રહે છે એમના શું બિઝનેસ છે શું બેઝોન લઈને બેકગ્રાઉન્ડ એ રહે છે આકાશવાણી ચોક પાસે એનું એડ્રેસ તો મને ખબર નથી આકાશવાણી ચોક પાસે રહે છે અને ધોરાજીનો છે વ્યક્તિ અને એને ફેમિલી સાથે રહે છે આ વિડીયો જે આ રીતે આ હદ સુધી એમને મારે છે એ વિડીયોs એના ફેમિલીએ ભી જોયેલા છે એના મમ્મી પપ્પા એમની ઘરવાળી પણ એ કોઈ કાઈ એક્શન લીધેલા નથી હા મારું ફેમિલી બહુ ઘણી રીતે અને ખાસ કરીને છોકરી ઉપર બહુ માનસિક ઘણી અસર થઈ હતી ઘણા દિવસ સુધી ડરી ગયેલી હતી અને બહુ ખરાબ હાલત થઈ હતી